નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ શહેરમાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી ધાર્મિક ઉલ્લાસ અને સાંસ્કૃતિક રંગત સાથે કરવામાં આવી રહી છે. સમગ્ર શહેરના મંદિરોમાં નવદુર્ગાની ઉપાસના અને શ્રદ્ધાભેર આરાધના સાથે દરરોજ ગરબા રાસની રમઝટ ગુંજી ઉઠે છે. શહેરના આમલીપુરા કાઠિયાવાડ લક્ષ્મીનારાયણ મંદિર ખાતે, તિલક મેદાન સ્થિત વેરાઈ માતાના મંદિરે તથા વર્ષોની જૂની પરંપરા ધરાવતા કાલિકા માતાના મંદિરે દરરોજ ભક્તિભાવ સાથે રાસ, ત્રણ તાલી, દોઢિયા અને પરંપરાગત ગરબાઓનો ઉત્સવ યોજાય છે. ભક્તો મોટા પ્રમાણમાં જોડાઈ માતાજીની ઉપાસના કરે છે, જેના કારણે સમગ્ર શહેરમાં ભક્તિમય વાતાવરણ છવાઈ જાય છે. વિશેષ કરીને કાલિકા માતાના મંદિરે આઠમના દિવસે ઉજવાતી અનોખી પરંપરા આજે પણ યથાવત જળવાઈ છે. વર્ષો પહેલા કાલિકા માતા યુવક મંડળ દ્વારા નવરાત્રી પર્વનું આયોજન શરૂ કરાયું હતું અને એ જ સમયથી દર આઠમના દિવસે માથા પર માતાજીનો ગરબો મૂકી ગરબે રમવાની પરંપરા પ્રસ્થાપિત થઈ હતી. આજે આ પરંપરા અખંડિત છે અને સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા આઠમના દિવસે ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહિલાઓ પોતાના માથા પર માતાજીનો ગરબો મૂકી ભક્તિભાવપૂર્વક ગરબે રમે છે, જેના કારણે અનોખું અને અવિસ્મરણીય દ્રશ્ય સર્જાય છે. ભક્તિમય સંગીત, માતાજીના આલાપ અને ગુંજતા ગરબા વચ્ચે સર્જાતા આ માહોલનો અનુભવ કરનાર દરેકને એક આધ્યાત્મિક શાંતિ અને શ્રદ્ધાનો અહેસાસ થાય છે. આમોદની આ અનોખી પરંપરા માત્ર ધાર્મિક વિધિ પૂરતી સીમિત નથી, પરંતુ તે શહેરના સાંસ્કૃતિક વારસાની પ્રતીકરૂપ બની ગઈ છે. નવરાત્રી પર્વમાં શહેરના નાગરિકો સાથે બહારગામથી આવેલા ભક્તો પણ જોડાઈ આ ઉત્સવને ભવ્યતા અર્પે છે. આ રીતે આમોદ શહેર નવરાત્રિની ઉજવણીમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે, જ્યાં પરંપરા અને આધ્યાત્મિકતા એક સાથે જોડાઈ અનોખું વાતાવરણ નિર્માણ કરે છે. Bureau chief Maqsood Patel, Amod.